સૂરતમાં બે દિવસીય પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ સત્તર ડિસેમ્બરે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો પ્રારંભ થયો હતો અને બે દિવસ માટે, એટલે કે એકવીસ અને બાવીસ ડિસેમ્બર દરમિયાન સુરત મેરિયટ હોટલ ખાતે આ એક્ઝિબિશન યોજાયું હતું. એક્ઝિબિશનમાં આવનાર લોકો માટે સેફ્ટી અને સિક્યોરિટી માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તમામ વાલીઓ કે જેઓ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે, તેઓ સ્કૂલ્સના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શકશે. તેઓ પોતાના કન્સેપ્ટ અને આઈડિયાઝ સ્પષ્ટ કરશે. પચીસથી વધુ નોંધપાત્ર સ્કૂલ્સે ભાગ લીધો છે, જેમાં ગુજરાત સાથે દહેરાદૂન, બેંગ્લોર, મસૂરી, રાજકોટ, પુણે, હૈદરાબાદ, ઇન્દોર, અજમેર, અલવર, પિલાણી, ગોંડલ, કોઇમ્બતુર, વલસાડ, હાથરસ, કર્ણાટકા, ઝુંઝુનુ અને ભારતના બીજા જાણીતા અન્ય રાજ્યોમાંથી સામેલ થઈ છે. આ એક્ઝિબિશનમાં સામેલ સ્કૂલોમાં જે કેટલીક અગ્રણી બોર્ડિંગ સ્કૂલ્સ છે, જેમ કે વુડસ્ટોક સ્કૂલ, યુનિનસ world school, Canadian international school, Indus international school, Mussoorie international school, Jain international residential school, M I T Vishwashanti Gurukul, the Aga Khan academy, Manchester global schools, the Rajkumar college, the Indian public school, the academic city school, Birla Balika Vidyapeeth, Pilani Birla public school, Kishangarh the Sagar school, B K Birla centre for education, Gangotri international school, mount Litera Zee school, Surat S V A V M world school, Coimbatore Sanskriti the school Ajmer, Pavan international school, the Manik public school Bidar, Jhunjhun academy, sweet memories school અને junior college Panchgani, Saint Peter school Panchgani વગેરે સામેલ છે. પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનનો વિચાર વીસ વર્ષ અગાઉ અમલમાં આવ્યો હતો. આ એક્ઝિબિશન ભારત, થાઇલેન્ડ, યુએઈ, ઓમાન અને બાંગ્લાદેશ સાથે તેર શહેરોની મુલાકાત લે છે. નૈતિક રેશમવાલા, Namo Gujarat News.
જી, આપનું નામ?
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે આ પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા ઓગણીસ વર્ષથી સુરત શહેરમાં થાય છે અને આ વર્ષે પણ થઈ રહ્યું છે. એક્ઝિબિશન એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ સુરત મેરિયટ હોટલ, અઠવા લાઇન્સ ખાતે થઈ રહ્યું છે. આ એક્ઝિબિશનમાં સંપૂર્ણ ભારતમાંથી પચીસથી વધારે ભારતની નામાંકિત બોર્ડિંગ સ્કૂલ્સ આવેલી છે અને એ સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલ્સની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે. સ્કૂલ્સની વિસ્તૃત માહિતી રાઇટ મીડિયમના સોર્સથી રાઇટ ઇન્ફોર્મેશન મળે છે. તો જે પણ વાલીઓ એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે સૌથી ઉત્તમ અને એક ટ્રસ્ટફુલ ફેક્ટર છે, મીડિયમ છે. તો હું આપની ચેનલના માધ્યમથી વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનની ચોક્કસથી મુલાકાત લે.